એકતાનગર ખાતે નાયબ કલેક્ટર તથા વહીવટદારની કચેરીએ આઉટસોર્સિંગ કર્મચારીઓ કામ કરે છે. જોકે કચેરીએ કામ કરવા આવતા નાગરિકો ધક્કા ખાઈ ફરી જાય છે. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે નાયબ કલેક્ટર તથા વહીવટદાર કચેરીએ માત્ર આવક શુલ્કના કર્મચારીઓ દ્વારા કચેરીનું કામકાજ શરૂ થઈ રહ્યો છે. આ કચેરી ખાતે કાયમી અધિકારીની નિમણૂક સરકારશ્રી દ્વારા કરવામાં ન આવતા કચેરીએ આવતા ખેડૂતો કામને લઈ વારંવાર ધક્કા ખાય છે તથા ઘણા વર્ષથી તેઓના કામ થતા નથી. હાલમાં મદદનીશ દ્વારા જ તથા આવક શોષણ કર્મચારીઓ દ્વારા આ કચેરીનો વહીવટ થઈ રહ્યો છે. કેવડિયા ગામના ખેડૂત જમીનના નાણાં બાબતે છેલ્લા 3 વર્ષથી કચેરીએ ધક્કા ખાઈ રહ્યા છે, તેમ છતાં પણ આજ દિન સુધી તેઓને નાણાં ચૂકવાયા નથી તથા ન્યાય મળેલ નથી. તો આ માટે જવાબદાર કોણ? શું GUJARAT સરકારના આ કિસ્સાને ધ્યાનમાં લઈ કાયમી અધિકારીની નિમણૂક કરશે કે કેમ તે ચર્ચાનો વિષય, કે પછી આવક સોર્સિંગ દ્વારા જ કચેરીનું ગાબડું ગબડવામાં આવશે? વહીવટદાર કચેરીની બેદરકારીને લઈ જાગૃત ખેડૂતો પોતાની સમસ્યાને લઈ શું કરશે તે સાંભળીએ.
મારું નામ ગણપતભાઈ શંકરભાઈ તડવી છું ને મારે આટલા 1.5 વર્ષ 2 વર્ષથી મારી જમીનનો 1 કરોડ 1.5 લાખની જમીન મારી અટકાયેલી છે. એ ફાઇલ મારે વારંવાર વહીવટદાર ઓફિસમાં આવું તો અહીંયા સ્ટાફ નથી, એમ છે તેમ છે, આવું કરી કંઈ ખોટા ખોટા જવાબો અમને આપ્યા કરે છે. આજે 2થી 3 વર્ષથી હું હેરાન થઈ ગયો છું. તો આના માટે મેં પ્રાંત સાહેબની જોડે બી મિટિંગ કરી તો પ્રાંત સાહેબે કે કેવડિયાથી ફાઇલ આવે તો હું તમારું પતાવી દઉં છું, પણ આજ સુધી કંઈ કર્યું નથી. તો હવે પછી મારે કંઈક આરું ડંગ ભરવાનું થાય ના, એટલી મારી નમ્ર વિનંતી છે. મારે 10 દિવસની અંદર આનો જવાબ જોઈએ છે. પ્રાંત સાહેબની જોડે મારી મિટિંગ થઈ છે. કચેરીમાંથી ફાઇલ આવે તો હું તમારી ફાઇલનું તરત નિવેદન કરી દઉં છું એમ કહે છે. ને પ્રાંત સાહેબને ફાઇલ જ આ લોકો પહોંચાડતા નથી કચેરીમાંથી, એનું કારણ શું છે અમને કંઈ સમજાતું નથી. તો પ્રાંત સાહેબ તો મને સારામાં સારો જવાબ આપ્યો છે. 2થી 3 વાર પ્રાંત સાહેબ જોડે મિટિંગ થઈ પણ તમારી ફાઇલ અહીંયા આવતી નથી, તો મેં શું કરું, એવી રીતના પ્રાંત સાહેબ મને જવાબ આપ્યો છે. તો આ નિગમવાળા શું કરવા માગે છે મને કંઈ સમજણ પડતી નથી. ને આવતા 10 દિવસની અંદર મને આનો જવાબ નહીં મળે તો કંઈક મારે આરું ડગલું ભરવાનો સમય આવશે ને વહીવટ ડાળવાની જવાબદારી રહેશે, વહીવટની જવાબદારી રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.